વિવાદને ટાળો. ભવિષ્યમાં હવે પછી આવો કોઈ વિવાદ થવાનો જોઈએ. હવે હું કલાકારને વિનંતી કરું છું અને સમાજને કહું છું, કોઈ પણ કલાકારમાં તમે ધ્યાન આપશો નહીં. કલાકાર કોઈ દી કોઈનો હોતો જ નથી, ગેરંટી હું આપું તમને. અમે પૈસાના હગો છું, મને પૈસા આપો તમારી આવું. આ ચોખ્ખી નગ્ન સત્ય છે. પૈસાથી મતલબ છે. કલાકારને સાંભળવાનો, કલાકાર રાખવાનો નહીં.
તો મોરે મોરો આવવું હોય ને ભાઈ, તો એ બહાર મળવું પડે, ઘરના સરનામા ન દેવાના હોય. અને તું જે વાતું કરતો હોય કે પચાસ માણસો લઈને રખડે છે, બસો માણસો લઈને રખડે છે.
હવે ભાઈઓ, ગુજરાતના બે દિગ્ગજ કલાકારો વિશે અત્યારે જે જંગ સડ્યો છે, જે આ મિત્રો વાત કરીએ તો એક તરફથી બ્રિજરાજદાન ગઢવીનો રિપ્લે આવે છે, તો એક બાજુથી મિત્રો વાત કરીએ તો દેવાયતભાઈ ખવડનો જવાબ આવે છે. હવે મિત્રો આ મેટરની અંદર અત્યારે નત નવા ખુલાસાઓ થઈ રહ્યા છે. સાથે મિત્રો વાત કરીએ તો અમુક અમુક લોકો છે એ બ્રિજરાજદાન ગઢવીના સપોર્ટમાં વિડીયો બનાવી રહ્યા છે, તો અમુક અમુક લોકો છે એ દેવાયતભાઈ ખવડના સપોર્ટમાં વિડીયો બનાવી રહ્યા છે. ભાઈઓ, આ જંગની અંદર આપણે આવનારા ટાઈમમાં એ પણ જોવાનું રહેશે કે શું આને અંદર જે દેવાયતભાઈ ખવડ જે બ્રિજરાજદાન ગઢવી એવું બોલ્યા છે કે મોરે મોરાનો જવાબ લેવાનો છે. શું મિત્રો વાત કીધું એક બાજુ મોરે મોરો કરે છે, સાથે મિત્રો વાત કરીએ તો શું આ વિવાદની અંદર આવનારા ટાઈમમાં મિત્રો એક મોટો કાંડ જોવા મળશે, કારણ કે આ વિવાદની અંદર બંને બાજુથી એક કહી દેવામાં આવ્યું છે. બ્રિજરાજદાન ગઢવી પણ ઓલરેડી કહી ચૂક્યા છે કે હું માફી માંગુ તો આજ પછી સ્ટેજ ઉપર નહીં ચડું, અને દેવાયતભાઈ ખવડ પણ એવું બોલ્યા છે કે જો હું માફી માંગીશ તો આજ પછી મારા બધા જ ડાયરાઓ બંધ.